હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FoodsHiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે weight loss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ નાનકડો એવો સરસ મજાનો ઉપાય માત્ર ને માત્ર તમારા માટે છે. સૌથી પહેલાં આજે આપણે ઘરેલું એવા weight loss પાવડરની વાત કરીશું, જે weight loss પાવડર એકદમ ફ્રીમાં પડે છે. કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચ કરવાની બિલકુલ જરૂર રહેતી નથી. અને સાથે સાથે આ weight loss પાવડરની મદદથી આપણે આપણા પાચન તંત્રને સ્ટ્રોંગ રાખી શકીએ છીએ. અને બીજું કે આ જે weight loss પાવડર છે તે આપણા ઘરમાં રહેલી વસ્તુમાંથી બની જાય છે, બહારની વસ્તુ લાવવી પડતી નથી, ખોટો ખર્ચ કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર સામગ્રી પર તમે પરફેક્ટ ધ્યાન આપશો એટલે તમને આઈડિયા આવી જશે કે ના, તૃપ્તિબેનની વાત સાચી છે. સૌથી પહેલાં આપણું જ્યારે વજન વધે છે ત્યારે સૌથી પહેલાં આપણે ડાયટ કરીએ છીએ, જીમમાં જઈએ છીએ, પરંતુ આપણે આપણા પાચન તંત્ર પર ધ્યાન આપવાનું છે. આપણે સૌથી પહેલાં શું કરીશું? વજન ઘટાડવા માટે ખર્ચા કરીશું. ઘણા બધા લોકો વિડીયો જે જોતા હશે એમને ખ્યાલ આવશે, જેને ઘણા બધા ખર્ચા કર્યા છે કે ના, તૃપ્તિબેનની વાત સાચી છે. પરંતુ અહીંયા આપણે ખર્ચ કરવાનો નથી. પહેલાં તમે તમારા જે બોડીનું એનાલિસિસ કરો કે તમે આટલો ખોરાક ખાઓ છો તો એ પચે છે? જો એ ખોરાક પચતો હોય, તમને એવું લાગતું હોય કે તમને જે કબજિયાતનો પ્રોબ્લેમ્સ નથી, તમને એવું લાગે છે કે તમને ગેસેટિક ઇશ્યુ નથી, તમને એવું લાગે છે કે તમને એસેટિક ઇશ્યુ નથી, પેટ ભારે થવાનો ઇશ્યુઝ નથી, તમારું શરીર છે વધતું નથી, તમારું પેટ ભારે ભારે રહેતું નથી, તો તમને પાચન તંત્રનો પ્રોબ્લેમ્સ નથી. પરંતુ જો આવા પ્રોબ્લેમ્સ થાય છે તો ભવિષ્યમાં તમે મોટાપાનો શિકાર અવશ્ય બનવાના છો. તો એના માટે સૌથી પહેલાં આપણે સરસ મજાના ઘરેલું ઉપાયની વાત કરવાની છે. અહીંયા આપણે વજન ઘટાડવા માટે સૌથી પહેલાં આપણા પાચન તંત્રને મજબૂત કરીશું. તો એના માટે આ જે ઘરે બનાવીશું આપણે weight loss પાવડર, એની જે ઇફેક્ટ છે તે આપણા શરીરની અંદર વજન તો ઘટાડે છે, સાથે પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે. આપણે જે પણ ભોજન ખાઈએ છીએ એ ભોજનને સૌથી પહેલાં તો એ ચરબીમાં કન્વર્ટ થતું બચાવે છે, એની એનર્જી બને છે. આપણા બોડીમાં ધીરે ધીરે ચરબી ઓછી થવા લાગે છે, વજન ઘટવા લાગે છે. તો ચલો વાત કરીએ સરસ મજાના ઘરે બનતા આ અમેઝિંગ weight loss પાવડર વિશે. તો સૌથી પહેલાં અહીંયા તમારે લેવાનું છે 100 ગ્રામ ઈસબગુલ. ઈસબગુલ આયુર્વેદિક શોપ પર મળશે. ઈસબગુલ તમને 100 ગ્રામ 80 રૂપિયાથી 100 રૂપિયામાં પડે છે.
આ weight loss powder 1 મહિનાનો બનાવવાનો છે. ઈસબગુલ ફરજિયાત લાવવાનું છે. ઈસબગુલની તાસીર ઠંડી છે. ઈસબગુલ તમારા શરીરની અંદર ચિકાશવાળો પદાર્થ છોડે છે, જેના કારણે આપણી હોજરી અને પાચન તંત્ર પરફેક્ટ કામ કરતું થઈ જાય છે. કબજિયાતનો પ્રોબ્લેમ્સ બીજા જ દિવસથી ગાયબ થઈ જાય છે. તો 100 ગ્રામ ઈસબગુલ, 100 ગ્રામ જીરું, 100 ગ્રામ અળસી, 100 ગ્રામ મેથીદાણા, 100 ગ્રામ જેટલું સૂંઠ પાવડર. સૂંઠ પાવડર 100 ગ્રામ નહીં લેતા, સૂંઠ પાવડર 50 ગ્રામ એનો અડધો લેવાનો છે. સાથે 100 ગ્રામ જેટલું ત્રિફળા ચૂર્ણ. ત્રિફળા ચૂર્ણ ન હોય તો 100 ગ્રામ આમળાનો પાવડર પણ લઈ શકાય છે અને આમળાનો પાવડર પણ ન હોય તો 100 ગ્રામ હરડેનો પાવડર લઈ શકો છો. તો આટલી વસ્તુ લેવાની છે. ત્રિફળા પાવડર હોય તો બહુ સારું, તો તમારે હરડે અને આમળા પાવડર નથી લેવાનો, કારણ કે ત્રિફળા પાવડરની અંદર આમળા, હરડે અને વહેડા છે, એના આયુર્વેદિક ગુણધર્મો ત્રણેય વસ્તુ ખૂબ સારું ધરાવે છે, જે આપણા શરીરની ચરબી નસે રસમાંથી ઓગાળશે. 10 ગ્રામ જેટલું તજનું લાકડું, 10 ગ્રામ કાળા મરી, 10 ગ્રામ લવિંગ, 10 ગ્રામ એલાયચી, 5 તજના પાન, જે તજના તમાલપત્રના પાન આવે છે એ. આટલી વસ્તુ બધી જ ભેગી કરવાની છે. આ બધી જ વસ્તુમાંથી એક સરસ મજાનો મિક્સરમાં પાવડર બનાવવાનો છે. કોઈ પણ વસ્તુ શેકવાની નથી. આ પાવડરને મિક્સર જારમાં દળવાનો નથી, એમ જ તમારે થોડો એક આંકડો મિક્સરનો વધારે ફેરવવાનો છે. આ બધી જ વસ્તુઓ ભેગી કરી પાવડર બનાવી દેવાનો છે. બધો પાવડર એરટાઇટ કન્ટેનરમાં ફ્રીજમાં મૂકી દો, જેમ જરૂર પડે એમ થોડો થોડો કાઢો. રોજ રાત્રે સૂતા પહેલાં 1 મહિના સુધી આ weight loss powder 2 ચમચી હુંફાળા ગરમ પાણી સાથે રાત્રે સૂતા પહેલાં લેવાનો છે. આ weight loss પાવડરની મદદથી તમારું પાચન તંત્ર ખૂબ સરસ કામ કરતું થઈ જશે. ત્રીજા જ દિવસથી તમારા પેટની ચરબી ઓછી થઈ જશે. તમારું વજન એટલું જ રહેશે, પરંતુ વધારાનું ચરબી છે એ ઘટવા લાગશે. લોકો એમ કહેશે કે તમારું વજન ઘણું બધું ઘટ્યું છે, પરંતુ તમારા શરીરમાંથી જે ગંદુ ફેટ છે એ મળમૂત્ર દ્વારા બહાર નીકળે છે. આ નેચરલ આયુર્વેદિક ઉપાય છે. 100% સરસ મજાનો આ ઘરેલું આયુર્વેદિક ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે ઇઝીલી તમારું વજન ઘટાડી શકો છો. વજન તો ઘટે છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. કન્ડિશન માત્ર એટલી છે કે તમારે ભૂખ કરતાં ઓછું જમવું, દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું. જે લોકો આટલી વસ્તુ ફોલો કરે છે એમનું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. માત્ર ને માત્ર ભૂખ કરતાં ઓછું જમવું, જે જમો તે ઘરનું જમવું, બહારનું જમવાનું ટાળવું. આટલી વસ્તુ કરશો એટલે તમારું આરામથી વજન ઘટે છે. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.